હેલો ગુજરાતની પબ્લિક, હું છું vishal vaja અને તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. હું આવી ગયો છું અત્યારે માનસરોવર, સોરી અમૃત સરોવર, જે આવેલું છે bhavnagar ખાર વિસ્તારમાં. અમે લોકો છીએ ભાવનગરથી. આ અમારો પહેલો વિડીયો છે મિત્રો, તો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
હેલો ગાઈઝ, મારા કાકાએ તમને વાત કરી કે આ છે અમૃત સરોવર. અમે આવ્યા હતા અહીંયા બ્લોગ શૂટ કરવા. જો તમને અમારો પહેલો બ્લોગ છે, જો તમને ગમે તો લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરજો. બાય.
મેં મારો પરિચય તો તમને આપી દીધો મિત્રો. હું તમને આ લોકેશનની વાત કરું કે આ આવેલું છે આપણે ભાવનગરની અંદર. આપણે ઘોઘા રોડ છે કે નહીં, ઘોઘા રોડથી અંદર આવતા 3 કિલોમીટર એરપોર્ટ સાઈડ આવવાનું. એરપોર્ટ સાઈડ તમે આવો ત્યાંથી બે ડગલા હાલતા, સારા બે ડગલા વરો તો ત્રણ ડગલા, ત્રણ ડગલા હાલતા જ આપણે આવી જાય છે અમૃત સરોવર. જે તમે લોકેશન જોઈ શકો છો મિત્ર, અહીંયાથી આ આખો ખાર વિસ્તાર છે અને આ બાજુ અહીંયા સરોવર છે. અહીંયા sunset point આવી જાય, તમે ફોટોશૂટ માટે આવી શકો, કપલ્સ આવી શકો, ફેમિલી આવી શકો. અહીંયા બહુ મસ્ત જગ્યા છે. અહીંયા અત્યારે તો વરસાદના વાતાવરણના લીધે થોડુંક પાણી છે, બાકી તો અહીંયા તમે ફરવા આવો, sunset point અહીંનો જોવો મિત્રો, તમને એકવાર એમ થશે કે નહીં લોકેશન એટલે બેસ્ટ લોકેશન છે. અમે અહીંયા સ્પેશિયલ આ વિડીયો એટલા માટે જ લઈને આવ્યા છે કે તમને લોકોને દેખાડીએ કે અહીંયા તમે ફોટોશૂટ માટે આવી શકો છો. એકલા આવો, ફેમિલી સાથે આવો, કપલ આવો, ગમે એમ આવો, પણ આવો તમે મિત્રો.
હેલો, તમને મારા કાકાએ વાત કરી કે જેમ કે આ છે અમૃત સરોવર, બરોબર? અહીંથી એક રસ્તો જાય છે આપણે બંદર રોડ ઉપર અને બીજો રસ્તો જાય છે આપણે ડાયરેક્ટ સિટી કે bhavnagar. ના, અંગ્રેજોના સમય ઉપર જ્યારે એક
જેમ કે ધવલે તમને વાત કરી મિત્રો, એ રીતના જૂના બંદર રોડ છે. જૂના બંદરની અંદર અંગ્રેજોના સમયમાં જૂના બંદર બનાવવામાં આવ્યું હતું. ત્યાં એક ટ્રેન પણ હાલતી મિત્રો. અત્યારે હાલમાં તમે ક્યારેક જૂના બંદર રોડે જાઓ તો તમને ટ્રેનના પાટા જોવા મળશે ત્યાં. તો હવે ટ્રેન બંધ થઈ ગઈ છે. ત્યાં જૂના બંદરની અંદર કોલસાની, પછી શીપ બ્રેકિંગ એ બધી વસ્તુ થતી ત્યાં. અને ત્યાં લોકો હજી પણ રહે છે, કામ કરે છે. અને જૂના બંદર જે છે વિસ્તાર, એ વિસ્તાર ફરવા લાયક તો નથી પણ મતલબમાં છે. ત્યાં અંગ્રેજોના સમયમાં એક સ્તંભ બનાવવામાં આવ્યો હતો મિત્રો, જેને હજી હાલમાં અત્યારે 100 વર્ષ ઉપર થઈ ગયું છતાં પણ એને કાટ લાગ્યો નથી. એવો સ્તંભ છે. એ લોખંડ કેવું વાપર્યું છે આપણને તો ખબર નથી, પણ તમે ક્યારેક જૂના બંદર જાઓ, ભાવનગરથી નજીક આવેલું છે. આ રોડ લગભગ 7-8 કિલોમીટર જેટલો થતો હોય છે. અમે તો અત્યારે નથી જતા, તો માતાજીની દયા રહે તો અમે ક્યારેક આગલા વિડીયોમાં તમને દેખાડશું સ્તંભ. બાકી અત્યારે તો અમે અહીંયા અમૃત સરોવર આવ્યા છે મિત્રો. મેં એવું સાંભળ્યું છે કે અહીંયા સાઉથ અરેબિયાથી પક્ષીઓ આવે છે, જે તમે સામે દૂર જોઈ શકો છો. એ બાજુ જોવો ને તમે તો ત્યાં ચોમાસાની અંદર તમને જોવા મળે. અત્યારે તો આ બધા તો બગલાઓ છે જોકે, પણ તમે ચોમાસાની અંદર અહીંયા આવો તો તમને સાઉદી અરેબિયાથી આવેલા પક્ષીઓ જોવા મળે છે. અલગ હંસ ટાઈપના હોય છે, સફેદ એકદમ અને મસ્ત દેખાતા હોય છે.
જેમ કે મારા કાકાએ તમને વાત કરી, બરોબર, કે આ અમૃત સરોવર છે અને આ લોકેશન સારું છે, ફોટા બોટા માટે સારું છે. પ્લસ તમારે જો અહીંયા પિકનિક બનાવવા આવવું હોય તો તમારે અહીંયા ઘરેથી નાસ્તો કે જે તમારે લાવવાનું હોય એ લેતા આવો, કેમ કે અહીંયા કાંઈ તમારું પોતાનું વાહન લઈને આવવું પડે કે અહીંયા પ્રાઇવેટ તમારું વાહન હોય એને જ લઈને આવવું પડે, કેમ કે અહીંયા વાહન મળતા નથી. કેમ કે અહીંયા પિકનિક બનાવવા જેવું છે અને પ્લસ અહીંયા નાસ્તાની લારી એક પણ નથી તમારે. અને તમે જો પૈસાવાળા હોય તમને તો આગળ આપણે કોફી શોપનું છે, ચાનું નાસ્તાનું બધું ના મળી રહે. એની કરતાં તમે ઘરેથી લઈને આવો તો વધારે સારું રહે, કેમ કે ઘરેથી નાસ્તો લાવે ને બહુ સારું રહે. બહારનું ખાવાથી મતલબ કે ઉધરસ બુધરસ થઈ જાય છે. અને પ્લસ તમે પાન માવો ખાતા હોય તો અહીંયા ન નાખવો, કેમ કે અહીંયા આપણે જે પક્ષીઓનો અવર જવર વધારે હોય છે, એટલે એને નુકસાન થાય અને પ્લસ આપણે જાળવાનું, એટલે આપણે કચરો તો અહીંયા કરી શકાય નહીં.
અમૃત સરોવર મિત્રો, મેં તમને કીધું એમ અમૃત સરોવર, આ છે અમૃત સરોવર, જ્યાં તમને આવા પક્ષીઓ જોવા મળે છે. અહીંયા sunset point માટે તમે ગમે ત્યારે આવો તો ફોટોશૂટ માટે બહુ મસ્ત best location છે. પાછળની સાઈડ તમને બિલ્ડિંગ દેખાય છે bhavnagar. હવે મિત્રો અમે અહીંયાથી નીકળીએ છીએ ધીમે ધીમે ધીમા પગલે. હા છે ધવલભાઈ, અમે સ્પેશિયલ અહીંયા વિડીયો બનાવવા આવ્યા હતા. આ મસ્ત લાઈક જગ્યા છે, તમે પણ આવો.
લોકેશન સારું છે અહીંયા ફોટા ફોટા પાડવા માટે. જો બે કપલ આમ પાણીમાં છે, જો દેખાડો તમે ઝૂમ કરો.
આ તો <laughs> કુક્કુ. હવે આવશે એરપોર્ટ મારો વાલા. આ રોડે તમને વધારે પડતા નકરા તમને ટ્રક જ જોવા મળશે ભાઈ. આવો રોડ છે, તમે જો આવો ને તો રોડ સારો છે, વાંધો નથી કઈ, પણ તોય તે ભાઈ તમે છે ને પર્સનલ ગાડી લઈને આવજો, કેમ કે અહીંયા તમને રિક્ષા આ તે ઓલું પેલું કાંઈ મળે નહીં. અને આ છે એરપોર્ટ, ભાવનગર એરપોર્ટ જવાનો રસ્તો. જો અંદર તો જવા નથી દેતા ભાઈ, નકર તો અમે જાત. તમને થોડુંક ઝૂમ કરીને બતાવી દઉં ને, ઓલો ગેટ દેખાય ને ભાઈ, ત્યાં લગી જવા દે, પછી ત્યાંથી આગળ જવા ન દે ભાઈ. સરકારશ્રીના આદેશથી એ બધું બંધ હોય, આપણને ન જવા દે. હા વાંધો નહીં મિત્રો, માતાજીની દયા થાય તો આપણે જાવ, હું કેવું, બરોબર ને? તો અહીંનો રોડ છે, અહીંયાથી તો બહુ સારો રોડ ચાલુ થઈ જાય ભાઈ. એ બાજુ થોડોક ખરાબ છે, બાકી અહીંયાથી તમે જોઈ શકો છો.
આપણે આવ્યા હતા શ્રી મોદી સાહેબ અહીંયા આટો મારવા આવ્યા હતા અમારા ભાવનગર. એ તમે જોઈ શકો છો આ બે બાજુનું મતલબ કે રોડ છે, ઝાડવા છે.
હા,
અહીંયા કુંડા નહોતા ત્યારે, રોડે સારો નહોતો, અત્યારે જુઓ.
ગ્રીન સિટી ભાવનગર નામના બોડિયા મારેલા છે ભાઈ. આ રૂવા ગામ છે ભાઈ. રૂવા ગામથી થોડાક આગળ હાલો ને એટલે એક સારો વિસ્તાર આવી જાય, જ્યાં આપણે ગયા હતા. તમને લોકેશનની વાત કરી મેં.
તો આ હમણાં દિવાલ બનાવી મસ્ત છે, અહીંયા કલર કરવામાં આવ્યો અને બધા એ દ્રશ્યો બનાવવામાં આવ્યા. bhavanagar mahanagarpalika આપણું હાર્દિક સ્વાગત કરે છે. દિવાલ જુઓ ખાલી, એની કારીગરી જુઓ, પેન્ટિંગ જુઓ, મસ્ત છે. આ છે રવેચીમાનું મંદિર ભાઈ. આપણે અહીંયા જાશું, ખાલી 2 મિનિટ, વધારે ટાઈમ નહીં લઈએ તમારો. આ એક જૂનું અને જાણીતું મંદિર છે ભાઈ. અહીંનું તળાવ છે ભાઈ, જે મસ્ત વ્યૂ આપે છે એક તમને. આ રવેચીમાનું મંદિર છે, જૂનામાં જૂનું. હજી કામ થોડુંક ચાલે છે.
આગળ 35,000 રૂપિયા. જોઈ શકો છો. તો હું કેવું એટલે બે ત્રણ ફોટા તમે પડી લીધા છે.
તો ભાવનગરનો વિસ્તાર છે આ અમૃત સરોવર છે. અહીંયા તમે સનસેટ ફોટો મિત્રો એવા બેસ્ટ પાડી શકો છો. અત્યારે તો અમે બપોર વચ્ચે આવ્યા છીએ, કેમ કે અમારે ટાઈમની અનુકૂળતા હતી નહીં મિત્રો. પહેલી વાર અમે વિડીયો બનાવવા આવ્યા છીએ, કેવો બને કેવો નહીં કેવોને ખબર. એટલે અમે તો અત્યારે એમને નીકળી ગયા, હું ને મારો ભત્રીજો એટલે કે ધવલ વાજા, જે મારી સાથે છે. અમે બે વિડીયો બનાવવા આવી ગયા. અત્યારે કાકા ભત્રીજો બહુ હિંમત કરી ભાઈ, અમારી તો ફાટીને હાથમાં આવી ગઈ હતી, વિડીયો બને એમ જ નહોતો. અમને બહુ શરમ આવે, બહુ શરમ એટલે ગળાથી તમે વિચારી શકો ત્યાં લગી આવે. કેમ કે છે ને અમે વિડીયો બનાવ્યો કોઈ દી બનાવ્યો નથી ભાઈ. અને મન થયું છે કે સારો ફોન લીધો છે, માતાજીની દયા થઈ છે તો આપણે એકાદો વિડીયો મૂકીએ અને બનાવીએ. યુટ્યુબમાં હાલે તો ઠીક છે, બાકી જય સીતારામ. યુટ્યુબ પાસેથી એવી આશા રાખીએ અમે કે અમારો વિડીયો હાલે, તમે લોકો અમને સપોર્ટ કરો. જો અમારો વિડીયો ગમે તો લાઈક ચેનલને કરો, સબસ્ક્રાઈબ કરો અને અમારા વિડીયોને આવી રીતના જોતા રહેજો મિત્રો.